અંજાર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે વૃક્ષારોપણના કાર્યક્રમ સંપન્ન થયા બાદ આજરોજ સ્વચ્છતા અભિયાન હેઠળ બાગ બગીચાની સફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. બગીચાઓ ચોખ્ખા ચણાક બનાવાયા. નિર્મળ ગુજરાત અંતર્ગત સ્વચ્છતા પખવાડિયા ઉજવણીનું આયોજન કરવા રાજ્ય સરકાર દ્વારા ગત તારીખ 1થી તારીખ 15 સુધી સૂચના મળી છે, જેના ભાગરૂપે જુદા જુદા વિસ્તારોમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવા કામગીરી કરવામાં આવી હતી. અંજાર નગરપાલિકા દ્વારા આજરોજ શહેરી વિસ્તારમાં સર્કલ અને બાગ બગીચાની સફાઈ ઝુંબેશ ચલાવી સ્વચ્છ ગુજરાત સ્વચ્છ અંજારનું સૂત્ર સાર્થક કરવામાં આવ્યું હતું. સાફ સફાઈની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી હોવાનું અંજાર નગરપાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. કામગીરીમાં ચીફ ઓફિસર ના માર્ગદર્શન હેઠળ સેનિટરી ઇન્સ્પેક્ટર તેજપાલ લોચાણી, નરસિંહભાઈ દાવા, કૃણાલ તોલાણી, વિશાલ આહિર સહિતના લોકોએ જહેમત ઉઠાવી હતી.